એક મિનિટનો કુકિંગ મંત્ર. શિયાળામાં જ્યારે પણ આપણે દહીં જમાવીએ ત્યારે લાંબો ટાઈમ સુધી જામતું નથી. જામે છે તો ચીકણું થઈ જાય છે અને એની અંદર લાળ થઈ જતી હોય છે. તો આવું ન થાય એના માટે શું કરવું જોઈએ? તો સૌથી પહેલાં તો જ્યારે શિયાળામાં આપણે દહીં જમાવવા માટે રાખતા હોઈએ છીએ, મેળવતા હોઈએ છીએ ને, ત્યારે દૂધને થોડું વધારે ગરમ કરવાનું છે. એટલે કે હુંફાળું ગરમ કરીએ એનાથી થોડું વધારે ગરમ કરવાનું છે. પ્લસ જ્યારે તમે એ ચીકણું દહીં દહીંનો જો મેળવણનો ઉપયોગ કરશો ને, તો પણ ફરીથી બીજું દહીં ચીકણું થઈ જશે, એટલે નવા મેળવણનો ઉપયોગ કરવાનો છે. અને જ્યારે પણ જે તપેલીમાં દહીં જમાવવાનું હોય એની અંદર સૌથી પહેલાં મેળવણ એડ કરી દેવાનું છે અને એને પ્રોપરલી આખી તપેલીમાં ભેળવી લેવાનું છે. અને પછી એની અંદર ગરમ દહીં ઉમેરી અને એને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને પછી આ દહીંની જે તપેલી હોય, જે મેળવેલી તપેલી હોય દૂધની, એને તમે કોઈ પણ ગરમ જગ્યામાં મૂકવાનું છે, એટલે કે કોઈ કબાટમાં મૂકો અથવા તો બંધ માઇક્રોવેવમાં મૂકો અથવા તો ગેસની નીચે મૂકી દેશો તો પણ ચાલશે. ગરમ જગ્યાએ મૂકશો એટલે દહીં સરસ જામી જશે.